દહેગામથી નરોડા વચ્ચે AMTS બસ સેવા શરૂ કરવામાં આવી. ધારાસભ્ય દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે AMTS અમદાવાદ શહેરના વીસ કિલોમીટરના પરિઘમાં સિટી બસ દોડાવશે તેવી જાહેરાત કરવામાં આવી. જ્યારે દહેગામ શહેર તથા આસપાસના હજાર લોકો જેની રાહ જોઈ રહ્યા હતા તેવી AMTS બસોની સેવાનો આજથી વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે દહેગામથી નરોડા વચ્ચે AMTS બસ ચાલુ કરવા માટે સ્થાનિકોની રજૂઆત બાદ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ અને સાંસદ હસમુખ પટેલના પ્રયાસોથી AMTS બસોની સેવા ચાલુ કરવામાં આવી છે. પાલૈયા ખાતેથી બસની શરૂઆત કરવામાં આવી છે. AMTS બસ દર અડધા કલાકથી લઈ એક કલાકે દોડશે. AMTS બસના શુભારંભ પ્રસંગે દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ મહામંત્રી રમણલાલ કે દેસાઈ, અમદાવાદ પૂર્વ બેઠકના પ્રભારી નૈલેશભાઈ શાહ, એપીએમસી ચેરમેન સુમેરુભાઈ અમીન, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, એએમટીએસના ચેરમેન ધરમસિંહભાઈ દેસાઈ, શહેરના ભાજપ અગ્રણીઓ અને સ્થાનિકો હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.